Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપને વાત કરીશું 21 ડીસેમ્બર 24 કરંટ અફેરના પ્રશ્નો વિશે વાત કરીશું. મિત્રો, હાલની અંદર જે ઉજવાયેલા દિવસે વિશેની શરૂઆત કરીએ છીએ અને મિત્રો, આવનારા સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરાવવાની હોવાથી તમે વિડીયોને લાઇક, ચેનલ સબ્સ્ક્રાઇબ કરી દેજો, ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. મિત્રો, ખાસ કરીને વિડીયો અમારા બીજાની જેમ કલાક કલાક કરંટનો વિડીયો હોતો નથી, 15થી 20 મિનિટની અંદર સમાપ્ત કરી દઈએ છીએ. અને મિત્રો, તોય પણ અમે બને તેટલા સમયથી ટૂંકો જ વિડીયો રાખીએ છીએ. અને મિત્રો, ખાસ કરીને બીજી ચર્ચા કરતા નથી. અને હાલની તાજેતર વિડીયો બનાવેલ છે તે 1 ડીસેમ્બર 24 સુધીના, હાલ ડિસેમ્બર મહિનો ચાલુ છે અને 24 સુધીના પદાધિકારીઓ છે ને તેની નિમણૂક થયેલી છે, તેના વિશે વિડીયો અપલોડ કરી દીધેલ છે. મિત્રો, ખાસ કરીને સ્પીડ એટલા માટે બોલવામાં રાખવામાં આવે છે કે થોડો વિડીયો ઝડપી પટે અને તમારો સમય થોડો બચે ને ટાઈમ is a money. પ્રશ્ન 1, હાલમાં ગોવા મુક્તિ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો 19 ડીસેમ્બર 64માં મુક્તિ દિવસ મનાવવામાં આવ્યો છે. ગોવા, દમણ અને દીવ આ મુક્તિ દિવસ બનાવવામાં આવ્યો છે. પ્રશ્ન થોડા દિવસે વિશે ચર્ચા કરી લઈએ કે 18 ડીસેમ્બર આંતરરાષ્ટ્રીય પ્રવાસી દિવસ, 18 ડીસેમ્બર અલ્પસંખ્યક દિવસ અધિકાર દિવસ, અરબી ભાષા દિવસ, 18 ડીસેમ્બર અરબી ભાષા દિવસ, 16 ડીસેમ્બર વિજય દિવસ, 17 ડીસેમ્બર પેન્શનર દિવસ, 14 ડીસેમ્બર ઉર્જા સંરક્ષણ દિવસ, 7 ડીસેમ્બર ઝંડા દિવસ, 5 ડીસેમ્બર વિશ્વ માટી દિવસ, 12 ડીસેમ્બર આંતરરાષ્ટ્રીય તટસ્થતા દિવસ, 11 ડીસેમ્બર રાષ્ટ્રીય પર્વત દિવસ, 10 ડીસેમ્બર માનવ અધિકાર દિવસ, 9 ડીસેમ્બર આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ અને 8 ડીસેમ્બર બોધિ દિવસ અને 7 ડીસેમ્બર આંતરરાષ્ટ્રીય નાગરિકતા વિમાન દિવસ. મિત્રો, કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર અને ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો. પ્રશ્ન 2, હાલમાં ભારતીય સેનાના ભવિષ્યમાં યુદ્ધમાં એઆઈ ઇન્ક્યુબેશન સેન્ટરનું અનાવરણ કર્યું? તો બેંગ્લોર. પ્રશ્ન 3, હાલમાં કયા દેશે ભારતીય સ્ટાર્ટઅપ સાથે મળીને અંતરિક્ષ કચરો હટાવવા માટે લેઝરની લેસ ઉપગ્રહનો અભ્યાસનો નિર્ણય કર્યો છે? તો જાપાન. કેપિટલ છે જાપાનનું ટોક્યો, કરન્સી છે જાપાન યેન અને પીએમ છે શિગેરુ ઇશિબા. પ્રશ્ન 4, હાલમાં કયા રાજ્યને 2025માં જનજાતીય ગૌરવ દિવસ તરીકે મનાવવાની જાહેરાત કરી? તો ગુજરાત. સીએમ ભૂપેન્દ્ર પટેલ છે, રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત અને કેપિટલ છે ગાંધીનગર. તો મિત્રો, પ્રશ્ન પાંચમો, હાલમાં ધાબા પર સૌથી ઉર્જા સ્થાપિત કરવા માટે કયો રાજ્ય ટોપ પર રહ્યું છે? તો ગુજરાત ટોપ પર રહ્યું છે, મહારાષ્ટ્ર બીજા પર છે, ઉત્તર પ્રદેશ 3. મિત્રો, આ ત્રણે ત્રણ બાકી હોય તો તમે ત્રણે ત્રણ ચેક કરજો, બીજા પર કોણ છે, ત્રીજા પર કોણ છે. પણ આપણે અહીંયા તો ખાલી ટોપ પર જ પ્રશ્નનો જવાબ આપવાનો છે. મિત્ર, પ્રશ્ન, હાલમાં કોને અમેરિકન નૌસેનાના સર્વોચ્ચ સન્માનિત કર્યા છે? તો ટોમ ક્રૂઝ. હાલમાં પ્રશ્ન 7, હાલમાં કોને ખોખોની વર્લ્ડ કપ 2025 માટે બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા? તો સલમાન ખાનને. આ ટુર્નામેન્ટમાં 23થી 19 ડીસેમ્બર સુધી નવી દિલ્હી ઇન્દિરા ગાંધી સ્ટેડિયમમાં આયોજિત કરાશે. મિત્રો, હવે થોડું પ્રશ્નની અંદર સોલ્વ કરી લઈએ. તો વિવોએ સુહાના ખાનને પોતાની વાઈ સિરીઝ સ્માર્ટફોન માટે બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. હરભજન સિંહ અને સાનિયા મિર્ઝાને દુબઈ સ્પોર્ટ કાઉન્સિલ બનાવ્યા. આલિયા ભટ્ટ અને લોરિયલ પેરિસની વૈશ્વિક રાજદૂત બની. મેરી કોમ, સાનિયા મિર્ઝા, રણવીર સિંહને પ્લે સ્પોર્ટના બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા અને યુમા ઇન્ડિયાએ રિયાન પરાગ અને નીતિશ કુમારને પોતાના બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. તો મિત્રો, ખાસ કરીને પ્રશ્ન હવે 8ની અંદર વાત કરીએ છીએ. પ્રશ્ન 8, તો હાલમાં શંકરાચાર્ય શર્માને ભારતના કયા દેશના રાજદૂત નેપાળના બનાવ્યા? તો કે નેપાળનું કેપિટલ છે કાઠમાંડુ, પીએમ છે કેપી શર્મા અને પ્રેસિડેન્ટ છે રામચંદ્ર પૌડેલનું. પ્રશ્ન 9, હાલમાં કોને મિસ ઇન્ડિયા યુએસમાં 2024નું ખિતાબ જીત્યો? તો કેટલિન સેન્દ્રા નીલ. પ્રશ્ન 10, હાલમાં કયા નેશનલ પાર્કમાં 12મો ઇન્ટરનેશનલ ટુરિઝમ માટે યોજાયો? Kaziranga national park. પ્રશ્ન 11, હાલમાં કયા દેશે ભારતીય શિક્ષાવિદ અને અરુણ કપૂરને શાહી સન્માન આપ્યો? તો ભૂતાન. પ્રશ્ન 12મો, હાલમાં કોને રાષ્ટ્રીય તાનસેન સન્માન 2023થી સન્માનિત કરાયા? તો પંડિત સપના ચૌધરી. પ્રશ્ન અંદર થોડી નિમણૂકો વિશે વાત કરી દઈએ તો સંજય ટંડનને સંગીત અને સાંસ્કૃતિક માટે માનદ ડોક્ટરેટની ઉપાધિ અપાઈ. જસલીન કૌરને બ્રિટનના પ્રતિષ્ઠિત ટર્નર પુરસ્કાર મળ્યો અને પીએમ મોદીને ડોમિનિકા સર્વોચ્ચ રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો. ફિલિપ નોઇસને સત્યજીત લાઈફ ટાઈમ અચીવમેન્ટ પુરસ્કાર મળ્યો અને સુમા મેરુને ભારતીય સન્માન 2024માં કોચ ઓફ the year પુરસ્કાર મળ્યો.
પ્રશ્ન 13, હાલમાં કયા દેશને અંતરિક્ષ યાત્રી એ સૌથી લાંબા ટાઈમ સુધી સ્પેસ વોક નો રેકોર્ડ બનાવ્યો? તો ચીન. પ્રશ્ન 14, હાલમાં હિન્દી માટે સાહિત્ય એકેડમી એવોર્ડ 2024 કોને આપવામાં આવ્યો છે? ગગન ગિલને. પ્રશ્ન 15, હાલમાં કયા રાજ્યને મસાલી ગામ સૌર ઉર્જાથી ચલાવવાવાળો દેશનો પહેલો સીમાવર્તી ગામ બન્યો? તો ગુજરાત. તો બનાસકાંઠાનું મસાલી ગામ સુઈગામ તાલુકામાં આવેલું છે અને કુલ વસ્તી છે 800. પાકિસ્તાનથી બોર્ડરથી 40 કિમીના અંતરે આવેલું છે. પ્રશ્ન 16, હાલમાં કોને યુએનઈપીનું લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી 2024થી સન્માનિત કરાયા? તો માધવ ગાડગીલ. યુએનઈપીનું પૂરું નામ છે યુનાઇટેડ નેશનલ એન્વાયરમેન્ટ પ્રોગ્રામ. પ્રશ્ન 17, હાલમાં એસબીઆઈના નવા એમડી કોણ બન્યા? તો રાવ મોહન રાવ અમારા. પ્રશ્ન હવે થોડી શરૂઆત કરી દઈએ છીએ કે રાવ જસ્ટિસ સૂર્યકાંત સુપ્રીમ કોર્ટના વિધેયક સેના સમિતિના અધ્યક્ષ બન્યા. ડો અશ્વિની ભીડે મહારાષ્ટ્રના મુખ્યમંત્રીના પ્રધાન સચિવ બન્યા. જયેન મહેતા અમૂલના એમડી બન્યા. યસ બેંકના કાર્યકારી નિદેશક મનીષ જૈન અને નીલાભ સેન ગુપ્તા બેલના સીઈઓ બન્યા. બેલનું પૂરું નામ છે ભારત ઇલેક્ટ્રોનિક લિમિટેડ. અને રેમન લાઇફસ્ટાઇલના કાર્યકારી અધ્યક્ષ ગૌતમ સિંઘાનિયા બન્યા અને બ્રહ્મોસ એરફોર્સના પ્રમુખ જગદીશ રાઘવેન્દ્ર જોશી બન્યા. પ્રશ્નોત્તરી માટે હવે વાત કરી દઈએ છીએ મિત્રો, ખાસ કરીને તો હાલમાં કોના ઉપન્યાસ રૂપમાં વ્યાસ માટે પસંદગી થઈ? તો સૂર્યબાલા. પ્રશ્નનો જવાબ આવતો હતો પહેલાં તમને પૂછેલો છે. અને હાલમાં તુલસી ગૌડાનું નિધન થયું છે, તેઓ કોણ હતા? તો તેમાં તમારે વિકલ્પ છે ગાયક, સંગીતકાર, પર્યાવરણવિદ કે એક પણ નહીં. મિત્રો, ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.